નમસ્કાર મિત્રો, હું શરૂ કરું એના પહેલાં બધા જ મિત્રોનો મારે ખૂબ ખૂબ આભાર માનવાનો છે, કારણ કે મારો છેલ્લો વિડીયો જે આદુનો જાદુ એના ઉપર હતો, લગભગ 12,000થી વધારે લોકોએ આ વિડીયો જોયો છે અને વધુમાં વધુ લોકોને શેર કર્યો છે. આજે એ વિડીયો જોયા પછી ઘણા લોકોના મારા પર ફોન આવ્યા, ઘણી બીજી વધારે માહિતીઓ એમને માગી, તો એ માહિતી દર્શાવતો આજે હું વિડીયો તમારી પાસે મૂકું છું. એટલે તમને આદુ અંગે વધારે ને વધારે એના પ્રયોગો વિશે વધારે ને વધારે માહિતી મળશે એની મને ચોક્કસ ખાતરી છે. અને તમને ક્યાંય પણ આ માહિતી નહીં મળે, કારણ કે એવા હું પ્રયોગો આદુના તમને આજે બતાવવાનો છું. તો પહેલો જ પ્રશ્ન હતો કે આદુ આયુર્વેદ પ્રમાણે કેવું છે? તો આયુર્વેદ પ્રમાણે એમાં લખેલા છે આયુર્વેદના શાસ્ત્રોમાં, સાહિત્યમાં કે કટુ છે. કટુ એટલે કડવું નહીં, કટુ એટલે તીખું છે. એ ઉષ્ણ છે, ગરમ છે, લઘુ છે, દીપનમ છે, પાચક છે, સ્નિગ્ધ છે, વિશ્વ ભેષજ છે એટલે કે આખા વિશ્વમાં મળે છે, ક્ષુધાવર્ધક છે, શોથહિત પરમ છે એટલે કે સોજામાં ખૂબ જ ઉપયોગ, સ્નિગ્ધ છે એટલે એ સૂકું નથી, એ એકદમ લુખું નથી, વાતનાશક છે, કફનાશક છે અને જો વધારે લેવાય તો એ પિત્તને વધારે છે, અગ્નિદીપન છે, પછી એનો વીર્ય એટલે કે એની તાસીર છે એ ગરમ છે, શૂલ પ્રશમન છે એટલે દુખાવામાં પણ એ ખૂબ ઉપયોગી છે. તો આમ આયુર્વેદમાં આવા એના ગુણ આપેલા છે. બીજો એક પ્રશ્ન એવો આવ્યો કે સૂંઠ અને આદુમાં શું ફેર છે? તો લગભગ બે સરખું છે. મેં વિડીયોમાં કીધેલું જ કે આદુ છે એમાં પાણીનું પ્રમાણ હોય છે, સૂંઠમાં પાણીનું પ્રમાણ નથી હોતું, એટલે થોડીક એ વૃક્ષ થઈ જાય છે અને સૂંઠમાં પાણી નથી એટલે થોડીક એ ગરમ થાય છે. એટલે કે જે પિત્ત પ્રકૃતિ છે એને સૂંઠ થોડીક વધારે ગરમ પડે છે. એટલે પિત્ત પ્રકૃતિવાળા કે પિત્ત જેને વધારે છે તો એને આદુનો ઉપયોગ કરવો જોઈએ. અને ખાસ કરીને આદુને એમાં આદુની અંદર હોલ પાડી અને આમ છરીથી કે કોઈ પણ સુયાથી એને ઘોકાવી અને પછી તમે એને દૂધમાં ઉકાળો, ત્યારે ઉકાળીને પછી એ આદુને તમે સૂકવો તો અને પછી એનો પાવડર કરો ને એ સૂંઠનો ઉપયોગ કરો ને તો જેનું પિત્ત વધેલું હોય, ઘણા લોકો એવું પૂછ્યું કે અમારે તો પિત્ત વધી જાય છે તો અમારે શું કરવું? તો પિત્તવાળા લોકોએ આવી રીતે આવી સૂંઠનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજું, પિત્ત વધારે હોય તો પણ જેને આદુનો ઉપયોગ કરવો જ છે તો એ લોકો દૂધમાં ઉકાળીને આદુનો પ્રયોગ કરી શકે છે. બીજો એક પ્રશ્ન હતો કે અમને ઢીચણનો દુખાવો છે એમાં અમે આદુનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ? તો એક બહુ શ્રેષ્ઠ ઉપાય હું તમને કહું છું આદુનો. હવે જ્યારે દુખાવા છે, ખાસ કરીને ઢીચણમાં મેં આ ખૂબ પ્રયોગ કરેલા છે, પણ કોઈ પણ સાંધાના દુખાવામાં પણ આ પ્રયોગ તમે કરી શકો છો.
2 ગ્લાસ પાણીમાં સૂંઠની 1 ચમચી, તાસીર પ્રમાણે, તમારી ઉંમર પ્રમાણે, બીજું સિઝન પ્રમાણે તમે એમાં વધઘટ કરી શકો. અને પાણીમાં ઉકાળો અને ઉકળીને એ 1 ગ્લાસ બાકી રહે ત્યારે ઉતારી અને એમાં 1 ચમચી એરંડિયું નાખીને તમે જો આ પીઓ તો ઢીંચણના દુખાવામાં એ અક્ષીર કામ કરે છે. બીજું, માથાનો દુખાવો હોય તો અમારે એનો ઉપયોગ કેવી રીતે કરવો? તો આધા સીસી હોય, માથાનો દુખાવો હોય તો સૂંઠને ગરમ પાણીમાં સૂંઠની પેસ્ટ બનાવો અને એ પેસ્ટ માથા ઉપર તમે થોડીવાર એનો મસાજ કરો તો 10થી 15 મિનિટમાં જ એ માથું ઉતરી જાય. પછી બહુ જૂનું માથાનો દુખાવો હોય, આધા સીસી હોય તો એ પણ મટી જાય છે. બીજો એક કોઈ પૂછ્યું છે મને કે પાતળા ઝાડા થયા હોય તો આદુ કે સૂંઠનો ઉપયોગ કેવી રીતે કરવો, એનો પ્રશ્ન પૂછ્યો છે. તો છાશમાં તમે 1 ચમચી સૂંઠ નાખી દો અને એ છાશ પી જાઓ તો એનાથી પણ પાતળા ઝાડા મટે છે. બીજો એક પ્રયોગ તમને ક્યાંય નહીં જાણવા મળે તો એ છે આદુનો રસ. જ્યારે ઝાડા થઈ જાય ત્યારે આદુનો રસ તમે નાભી પૂરણ કરો આદુના રસથી, તો એ નાભીમાં રસ કાઢી આદુનો ને એ સૂઈ અને થોડા ટીપા તમે નાભીમાં ભરી દો તો એનાથી પણ ઝાડા મટે છે. બીજું કોઈ પૂછ્યું છે કે અમને માથામાં ઉંદરી છે તો એમાં સૂંઠનો ઉપયોગ કરી શકાય? હા, બહુ સરસ આ પ્રયોગ છે. માથામાં ઉંદરી, ઉંદરી એટલે એલોપેશિયા, માથામાં એક રૂપિયાના સિક્કા જેવડા ગોળ ચકેડા થઈ જાય, એકદમ લીસું થઈ જાય એ ભાગ, એને ઉંદરી કહીએ છીએ આપણે દેશી ભાષામાં. તો આવી જે ઉંદરી થાય છે એમાં તમે આદુનો રસ થોડા દિવસ એનો માલિશ કરો તો એમાં તરત જ ફાયદો થાય છે અને 15-20 દિવસમાં જ ધીમે ધીમે વાળ ત્યાં આવે છે. બીજો એક મને આ વિડીયો જોઈને અમદાવાદથી એક બેનનો ફોન આવ્યો કે ભાઈ તમારા ભાઈ એને પાઇલ્સની તકલીફ છે અને રોજ છતાંય પાઇલ્સ હોવા છતાંય રોજ આદુ ખાય છે. હવે મેં એને કીધું કે આ તમારું ડોહું આદુ તમને નુકસાન કરશે, ગરમ પડશે, ન ખાઓ, તમે એને કંઈક કહો. હવે આદુ છે ને, તમને નવાઈ લાગશે, આદુ ગરમ તો છે થોડું, પણ આદુનો એક આયુર્વેદમાં કીધું છે કે ગમે એવી કબજિયાત હોય તો આદુ એ કબજિયાતને તોડી નાખે છે, પાચક છે, એ રસને પાચન કરી દે છે આદુ. એટલે આદુના અંદરના જે રેસા છે એ આદુનો જે રસ છે એ ગમે એટલી જૂની કબજિયાતને તોડે છે. અને આપણને ખબર છે પાઇલ્સની તકલીફનો મૂળ જે છે એ કબજિયાત છે. એટલે આયુર્વેદમાં પાઇલ્સની અંદર આદુ છે એ ઔષધિ તરીકે લેવાની સૂચના છે અને બહુ સારો આદુ એમાં ફાયદો કરે છે. પણ હા, જો તમને બ્લીડિંગવાળા પાઇલ્સ હોય તો એ બ્લીડિંગવાળા પાઇલ્સ તમારે આદુનો, મેં અગાઉ કીધું હતું કે આદુ લોહીને પાતળું કરે છે, તો આદુમાં લોહીના પાતળી કરવાની ક્ષમતા હોવાથી જ્યારે બ્લીડિંગ થાય ત્યારે આદુ ન ખાવું જોઈએ. બીજું, સોજા હોય તો આદુનો પ્રયોગ અમને બતાવશો, એવો એક ફોન હતો. તો સોજામાં, સાઇનસમાં, શ્વાસની તકલીફમાં બહુ સારું કામ કરે છે આદુ. એ સોથ હિત પરમ છે, એટલે કે સોજા ઉતારવા માટેની એ શ્રેષ્ઠ દવા છે. તો એનો એક પ્રયોગ બહુ સરસ છે. તો ગોળને એક ચમચી ગોળ લઈ 2 ગ્લાસ પાણીમાં ગોળને પાણી એ ઉકાળો અને ત્યાર પછી એમાં આદુ નાખો ટોચીને. તો આ જે છે એને ઉકળવા દો થોડી વાર અને પછી જ્યારે ઉકળે અને ઉતારો, તમે પીવા જેવું થાય ત્યારે એમાં લીંબુ નાખો. તો ગોળ, આદુ અને લીંબુ, આ ત્રણેય વસ્તુનો પ્રયોગ તો અદ્ભુત છે, કારણ કે ગોળમાં ઝીંક છે, સેલેનિયમ છે, આયર્ન છે, પછી પોટેશિયમ, મેગ્નેશિયમ, આ બધું છે. એટલે એ ક્યાંય પણ સોજો હોય, શ્વાસ નળીમાં સોજો છે, ફેફસામાં સોજો છે, જ્યારે કફ વધી જાય છે ત્યારે સોજો થાય છે, તો એ સોજો ઉતારવામાં ગોળ અને આદુ અક્ષીર કામ કરે છે. શરીરમાં કોઈ પણ સોજો હોય આદુનો આ પ્રયોગ કરો, ગોળનો. રાત્રે ખાસ આ ઉકાળો તમે પી લ્યો અડધા ગ્લાસ જેટલો, એટલે સોજો. અને બીજું, આ જે ઉકાળાનો એક બીજું કામ છે, એ ત્વરિત ઇમિડિયેટલી શક્તિ આપી દે છે. તમારા શરીરમાં તમે એકદમ થાકી ગયા હો, સુસ્તી હોય, થાક લાગ્યો હોય, અશક્તિ લાગે, નબળાઈ, તો તરત જ તમે આ એક ગ્લાસ આ ઉકાળો પી લ્યો, એટલે તમને ચપટી વગાડતા તમે ઊભા થઈ જશો. અને આ આજે છે ગળામાં ચિકાસ હોય, ગળામાં કફ હોય, એવું તમે સતત કરતા રહેતા હોય, એ કફ નીકળતો ન હોય ગળામાંથી, ત્યારે પણ આ ઉકાળો બહુ કામ કરે છે. એટલે ગોળ અને આદુ અને લીંબુ એનો ચમત્કાર પણ તમે આ પ્રયોગથી માણી શકશો. બીજો એક પ્રયોગ કહું કે ગળામાં જ્યારે કફ હોય, અવાજ તમને ભારે લાગે, અવાજમાં ગળામાં સોજો હોય, તો આ વખતે ન કફ બહાર નીકળે, ન અંદર થાય, ન શરદી મટે, ન કફ મટે. તો આવા પ્રસંગે એક બીજો પ્રયોગ તમને બતાવું. નાગરવેલના પાંદમાં આદુનો રસ લગાવી દો અને એની અંદર એક લવિંગ મૂકો, એટલે આદુનો રસ, મધ આ નાગરવેલના પાનમાં લગાડી અને લવિંગ સાથે તમે ખાઈ જાઓ અને ધીમે ધીમે ચાવતા ચાવતા એ રસને ઉતારો અને પછી જો તમારો અવાજ પણ ખીલશે, તમારે ખો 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 જે કરવું પડે છે, ગળામાં ખીચ ખીચ હોય તો એ બધું જ આનાથી મટે છે. બીજો એક આદુનો ઉપયોગ ક્યારે ન કરવો એ મેં વાત કરી હતી, પણ ફરીથી તમને યાદી આપી દઉં. એક પ્રશ્ન પૂછ્યો છે કોઈએ કે અમારે આદુ ક્યારે ક્યારે ન લેવાય. જો વધારે પિત્ત હોય તો આદુ ન લેવાય. પિત્ત આદુ મટાડે છે, કારણ કે આદુની અંદર એવા ગુણ છે, આદુમાં પાણીનું પ્રમાણ છે, સ્નિગ્ધ છે, એટલે પિત્તને પણ એ હળવો પાચક છે અને તમારા પિત્તને પણ એ સારી રીતે પચાવી દે છે. પણ પિત્ત એકદમ વધી જાય અને એવો પ્રસંગ હોય ત્યારે તમે એવા વખતે તમારે આદુનો પ્રયોગ થોડુંક જાળવીને કરવો છે. ક્યારે ન લેવું તમને કહું, શરદ ઋતુમાં આદુ સારું નથી એવું આયુર્વેદ કહે છે. પિત્ત એકદમ વધી ગયું હોય ત્યારે ન લેવું, ક્યાંય ઘારું હોય, ઘાવ હોય, ગુમડું થયું હોય ત્યારે પણ આદુ ન લેવું. ઓપરેશન કરાવવાનો તમારે સમય હોય કંઈ પણ, તો એના આગળના દિવસોમાં પણ આદુ ન લેવું, કારણ કે તમને ખબર છે કે આદુ છે એ લોહીને પાતળું કરે છે. પછી ખૂબ ગરમી હોય, ઉનાળો હોય, તાપ હોય, તમારા હાથ પગના તળિયામાં બળતરા હોય, આંખ બળતી હોય, આંખમાં લાલાશ હોય, શરીરમાં લાલ ચાંબા હોય, તો પેશાબમાં બળતરા હોય, આવા સમયે તમારે આદુનો પ્રયોગ નથી કરવાનો, જાળવીને આદુ લેવાનો છે. બીજું, કેટલું આદુ ખાવું? તો 1 ગ્રામથી 4 ગ્રામ સુધી તમે આદુ સહજતાથી, સરળતાથી લઈ શકો છો. બીજું એક છેલ્લે કોઈ પૂછ્યું છે કે બેને કે ડિલિવરી વખતે આદુનો કે સૂંઠનો પ્રયોગ કેવી રીતે કરો? તો ઘણી વખત તમે જોયું છે કે કોઈ એમ કહે છે ને કે આવ આવ બહાર આવ, હું જોઈ લઉં તને, તારી માએ સવાસેર સૂંઠ ખાધી છે કે નહીં. તો આ જે સવાસેર સૂંઠ જેણે ખાધી હોય ને, મારી માએ તો ખાધી હતી એટલે મારી ઇમ્યુનિટી જબરજસ્ત છે. કોઈ પણ સિઝન બદલે એટલે હાલતા માંદા થઈ જવું, હાડકાં નબળા થવા, સુસ્તી, આ બધું છે ને આપણી માએ સવાસેર સૂંઠ ખાધી હોય ને તો આ ન થાય. હવે આજકાલ તો તમે જુઓ છો, ખાસ કરીને એક ખોટું મિથ છે બધાના મગજમાં કે જ્યારે પણ સિઝેરિયન થયું હોય, નોર્મલ ડિલિવરી ન હોય, ત્યારે આવું કાંઈ જ ન ખવાય, ન કાટલું ખવાય, ન અજમો ખવાય, ન ગોળ ખવાય, ન રાબ પીવાય, ન સૂંઠની ગોળી ખવાય. આ એક ખોટી વાત છે. હજારો વર્ષથી આપણા ઋષિમુનિઓ નક્કી કરેલા અમુક ઔષધો છે, અમુક કાટલાની અંદર આવતા એવા એવા ઔષધિયાઓ છે કે તમારી ઇમ્યુનિટી વધારે છે, તમારું વા, જ્યારે સુવાવડ પછી વાની તકલીફ વધારે થઈ જાય છે, જિંદગીભર એ રહે છે, તો એનાથી તમે દૂર થાઓ છો, મટે છે. તો આ સુવાવડ વખતે હું તો બધા જ બહેનોને ખાસ સલાહ આપું છું કે સૂંઠની ગોળીનો પ્રયોગ કરજો, સૂંઠ ખાજો, તો જ તમારું બાળક જિંદગીભર છે એ સૂંઠની તાકાતથી અનેક બીમારીઓથી બચી શકશે. મિત્રો, બીજું તમને કહું કે આદુ અને સૂંઠની અંદર B6 છે. B6 છે એ બ્રેઇનમાં બહુ ઉપયોગી છે. B3 છે એ સોજાને ઘટાડે છે, સ્ટીફનેસને ઘટાડે છે. ઝીંક છે એ ટિશ્યુ રિપેર કરે છે, વીકનેસ ઘટાડે છે, ડીએનએ પણ રિપેર કરે છે. પછી પોટેશિયમ છે તો એ મસ્ક્યુલર વીકનેસમાં, ક્રેમ્પ હોય એમાં, હાર્ટને હેલ્ધી રાખવામાં ઉપયોગી છે. છેલ્લે મેગ્નેશિયમ, તો એ સુગરને મેનેજ કરવું એમાં એ મેગ્નેશિયમ કામ આવે છે. હાઈ બીપીમાં કામ આવે છે, બોન વીકનેસમાં પણ મેગ્નેશિયમ કામ આવે છે અને નર્વ ફંક્શનમાં મેગ્નેશિયમ. તો આદુની અંદર આ બધું જ છે, B6, B3, zinc, potassium, magnesium. તો શા માટે આદુનો ઉપયોગ ન કરો? મિત્રો, તમે ખૂબ રસ લીધો છે અને કેટલાય લોકોએ આ પ્રશ્ન પૂછ્યા છે, તો ફરીથી મારે આ વિડીયો બનાવવો પડ્યો અને આ માહિતી તમને આપી. મને ચોક્કસ ખાતરી છે કે તમને આ માહિતી અચૂક ઉપયોગી થશે, તો લાઈક કરો. મિત્રો, ઘણી વખત ઘણાના ફોન આવે છે કે બહુ સરસ વિડીયો, મેસેજ મને આવે છે વોટ્સઅપમાં, પણ લાઈક નથી કરતા. લાઈક કરવાથી યુટ્યુબનું જે મેનેજમેન્ટ છે એ વધુને વધુ લોકો પાસે આવા સારા વિડીયો મૂકતા હોય છે. એટલે તમારું લાઈક તમને નથી ખબર, પણ તમારો એક લાઈક છે એ મને બહુ સપોર્ટ કરે છે. શેર કરો, વધુને વધુ લોકોને મોકલાવો અને પ્લીઝ જેમણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરો. અત્યારે જ જો જમણા હાથ બાજુ જમણી સાઈડમાં એક લાલ બટન છે એ દબાવો અને ત્યાર પછી એક નાની ઘંટડી આવશે તો એને પણ તમે દબાવી દો અને ઓલ કરીને દબાવો, જેથી કરીને મારા કોઈ પણ નવા વિડીયો છે એ તમને મળી જશે. મિત્રો, તમે આ છેલ્લા વિડીયોને જબરજસ્ત રીતે લોકો સુધી પહોંચાડ્યો છે અને 12,000થી પણ વધારે લોકો એ આ માણ્યો છે અને હજુ ચાલુ જ છે વધારે ને વધારે જોવાનું. તો આ વિડીયો પણ માહિતીપ્રદ છે, તમને આમાંથી ખૂબ માહિતી મળશે. તો તમારા વોટ્સઅપમાં જેટલા પણ લોકો છે બધાને આ મોકલો અને આના માટે હું તમારો ખૂબ ખૂબ આભાર. વધુમાં બીજી એક માહિતી આપું કે મારી એક બુક છે, ગુજરાતીમાં છે, એમેઝોન ઉપર પણ એ અવેલેબલ છે અને તમને નવાઈ લાગશે, એમેઝોને એને બેસ્ટ સેલરનો આ ટેગ આપેલો છે. તો આ બેસ્ટ સેલર ગુજરાતી બુક છે, Saat Pagla Divya Swasthya Taraf. આની અંદર હોમિયોપેથી, આયુર્વેદ, નેચરોપેથી, ધ્યાન, પ્રાણાયામ, યોગાસન, ધ્વનિથી, સાઉન્ડ થેરાપીથી કેવી રીતે મટાડવું એની ખૂબ આમાં આદુનો પણ એક બહુ સરસ ચેપ્ટર છે. મિત્રો, તમે જો આનો ઇન્ડેક્સ કાઢીને જોશો ને તો લગભગ 58 જેટલા આમાં ચેપ્ટર છે. ગ્રીન ટી, મેથીના ચમત્કાર, પિંક સોલ્ટ, બીટના ગુણ, મૂળો, હોમિયોપેથી, પ્રાકૃતિક ચિકિત્સા, પ્રાણાયામ, ધ્વનિ તરંગો, આસન, શરીરને મિત્ર બનાવો, ગર્ભ સંસ્કાર કે જ્યારે બાળક પેટમાં હોય તો એના માટે શું શું કરવું એની બધી જ માહિતી, સાંધાના દુખાવા, હૃદયને કેમ મિત્ર બનાવવું, પ્રોસ્ટેટની તકલીફ, આવી રીતે 58 ચેપ્ટર છે આની અંદર અને અદ્ભુત બુક્સ છે મિત્રો. તમે એમેઝોનમાંથી પણ આ બુક મગાવી શકો છો અને મને જો તમે વોટ્સઅપ ઉપર મેસેજ કરશો તો હું પણ તમને તમારા ઘેર સુધી આ બુકને પહોંચાડીશ. મિત્રો, ફરીથી આપને યાદી અપાવી દો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you, thank you very much.